રોજની જેમ જ આપણે ઉપડ્યા છીએ ગાયું લઈને આપણે સવાર સવારમાં. આજ નવા છે બે ગોવાળ, એક ભેંસુમાં નવો ગોવાળ છે અને એક છે ગાયુંમાં. તો આપણે જે ગાયુંમાં મોર ગોવાળ જાય એને પૂછવાનું ગાયું કઈ બાજુ લઈ જવી, જોઈ શું કે. હે જયેશ, ચી લઈને જાવ?
વેનમાં.
એટલે વેણ ગોવાળને ઢુકડી પડે છે ને એટલે વેણમાં જ ભાગે બધા. તો કાલે આપણે ભેંસુવાળો હોય વેણ બાજુ જ ગયો હતો ભેંસું લઈને, અને આજ આપણે ગાયું લઈને પણ વેણ બાજુ જવાનું. નવા નવા ગોવાળ જે કે હાલવું પડે આપણે. ગાવડા જશે આજ વેણમાં, જો કે અહીંથી આમ મળવાના છે. ગોવાળ આવે એમનું માન રાખવું જરૂરી છે. એટલે એના હિસાબે આપણે ગોવાળ જે કે સાચું એ જ લઈ જવાના. વેણમાં જ તેવો જ એલા વેણમાં જ લઈ જવાના. ગાયોની ઈચ્છા વેણમાં જવાની છે, કારણ કે અત્યારથી એ રસ્તો એમને પકડી લીધો અને વળવાનું સાયા અડધા અહીંયા વળશે, અડધા આગળ વળશે. ઓ તો આ છે આપણે મોરલી ગા, અને આને હવે આજનો દીની મહેમાન ગતિ બાકી રહ્યા એની. આને મેકવા જવાની છે પાંજરાપોળમાં મુરલીને. આપણી કાવેરી, જો કે તમે તો વિડીયોમાં કાવેરી ગાને જોઈ રહી છે, પણ હજી હું એક વખત ફરીને દેખાડી દઉં. બીજી આપણી આ કાવેરી ગાને આને પાંજરાપોળમાં મૂકવા જવાની છે બે જોડીને. જો કે મેકવા તો કાલે જ જવાનું હતું, આ વિડીયો બનાવવાનો મોકો ન મળત, પણ એમાં એવું પાંજરાપોળમાં સામે ફોન કર્યો હતા કે આજનો દી રહી જાઓ, અહીંયા આગળ કંઈક કામ ચાલુ છે પાંજરાપોળમાં, એના હિસાબે પછી આપણે આજનો દી રોકાઈ ગયા. હવે લઈ જવાની છે કાલ. અને નેહડામાં આમ તો થાય છે 8-10 ગાયું, તો આપણે હાંકીને જ અહીં લઈ જવાનું, કારણ કે ઝાઝું શેટું નથી, 17-18 કિલોમીટર જેવું થાય અહીંથી. 2-3 ગોવાળ થઈને હાંકીને જ લઈ જવાના છે, કારણ કે અમને છૂટા મેકવી કદાચ બે ગામ વટાડી દેવી તો અહીંયા કણે બિચારા અમને ધોકા ખાવાના થાય. એટલે એક જ તે રેઢિયાર ન મૂકવા અને મહાજનમાં મેકી આવા હારા. એ હિસાબે આપણે મહાજનમાં મેકવા જવાનું છે, કારણ કે આપણે કોઈના અહીંયાને કોઈને ખેતરમાં ધોકા ખાય એવું નથી કરવાનું. ઘણા એવા ઢેઢિયાર ઢોર છે જે આપણા ગામમાં છે, બાકી રેટા મૂકી દે વાસડા ના ને તે, તો આપણે એ બાબતે એવું કામ નથી કરતા. અને આપણે ફરજિયાત મહાજનમાં મૂકી આવી એવું લાગે, એટલે વાસડા હોય કે પછી વાસળી હોય. એટલે તમે ડોબા વાળવા આવ્યા હોય કે ગાયું વાળવા આવ્યા? બે તો સારું લ્યો. તે આગળ હાકીને જવું હે? તો અમારે ભેંસું ગોવાળ એક આવ્યો હે, ગાયું ને ભેંસું બધું મિક્સ લઈને. માવો ખવડાવવાનું કહું તો ના પાડે.
ના માવાનું કેવી એટલે ના પાડે આ ગોવાળ. ના ના પાડે પણ હા એ ક્યાં પાડી કે? હે, ના ના પાડે પણ હા તે પાડે તો મુંડા એટલે શેઠ જ તું આવ્યો મારા વાંહેથી, હું તો તાર મોર ગાયું લઈને વહી આવ્યો. તો તારે માવાનું એમ કેવું જોઈએ કે પાણી પી લે, માવો ખાઈ જા. હે હા, પાણી પીવાનું હે અને માવો ખાવાનો. જો ગોવાળ પાણીને પાણી પીવા માંડ્યો હે, નકે કે આ ગોવાળ એ ખૂટવા જ નાખશે. હે નહીં પી જેવી લે. હા, એટલી ભેંસું લઈને આવ્યો એકલો સારવા. અમે ગાયું હોય એટલી અહીં લગી. લે માવો બાવો બનાવી
બનાવો.
લે. એ માલતા છે એટલે પાણી તો પા. એ મને કહેતો કે પાણી પીવો એમ, ભત્રીજા પાણી પી લે એમ. માન તો રાખ્યું, માવો બનાવવાનું ચાલુ કરી નાખ્યું હે. કાલે આપણા મોરલાએ આખો દી ભાગાભાગ કરી હતી. કાલે જો કે ગોવાળ મૂકી જો ગા એલી હતી તે આખો દી હાડો ભાગા ભાગીમાં ડોટા ડોટાઈમાં જ હતો, કારણ કે ગા બધે ભાગી જતી હતી ગોવાળની પાછી. એના હિસાબે મોરલો આપણો બેઠો શાંતિથી આજ. અને કાલનો પણ વિડીયો આપણે થોડોક છે ક્લિપ રૂપે એ નાખી દઈશું. તો આપણા ગાવડા ભાગા ભાગ કરે છે અને મોરલો આપણો રહી ગયો સામા કાંઠે, એટલે આ પાળાની ઓલી બાજુ, કારણ કે એક ગોવાળ લઈને આવ્યો ગા અને મૂકી ગયો ઝેરામાં ખેળવા, એટલે આપણો મોરલો રહી ગયો અહીંયા. જો સામે હાલ્યો હવેથી ફરીને આવ્યો આમ. મોરલા હાટું થઈને જ ગાયું અહીં હાકલી હતી ને ગાયું રહેતી નથી. જો આપણે ભૂરીની વાડી 2-3 દિવસ હતી ઘરે, કારણ કે એના પગ એક બાજુનો હોજી ગયો. પેલા બ્લોગમાં જો કે આનો વિડીયો નાખેલો છે. જો આ પગ આ બાજુનો રહ્યો, એ 2-3 દિવસ રાખી હતી ઘરે, પણ આજ જતા હતા ઓરે અને વાસળી કંઈ રહેવા નહોતી માંગતી ઘરે, એટલે આપણે લઈને વહી આવ્યા. અને અમુક વાસરું એવા છે ઢોરમાં લાવવા માંગી પણ હાલતા નથી ને અમુક વાસરું એવા થઈ જાય ને એ ઢોર મૂકીને પાછા ઘરે રહેતા નથી. તો જો એની માં વાંહે જ ફરે વાસળી, આગળ એની માં હે ને વાંહે વાસળી છે. અને આપણે એક બીજી વાસળી છે, જો કે બે હારે હારે જ ઘરે હતા 2-3 દી સુધી, તો એને તો કમ્પ્લેટ ન વાંધો, કારણ કે સેજ સેજ જ લંગડી હાલે. આ વાસળી એની માં વગર રહી ન શકતી, એના હિસાબે આને આપણે લઈને વે ગાયુંમાં જ. તો ફરતા બધા વાસરુનો વારો આવી ગયો છે લંગડામાં. તો આ બધા વાસરું એક એક ફેરું લંગડા થઈ ગયા ચોમાસાના, અમુકને કાંટા વાગે ને અમુકને આ ગારાના હિસાબે ને એવી રીતે. અને હમણાં આપણો મોરલો બેઠો તો આમાં સાંયે, પણ એને એમ થયું ગાયું ઘરે જાય તો એના હિસાબે આ વહી આવ્યો પાછો. સામે ભેંસું સારે છે, એમને કીધું હાલો એટલે ઘરે વહી જઈએ હારો હાર, પણ એ માનતા નથી કે હવે આપણે ઘરે ભેંસું સારવાની છે. તો કીધું કંઈ વાંધો નહીં, તમે ઘડીક સારો, હવે નીકળ્યું હવળા હવળા. આપણે એ જવાનું આગળ સારવા, જે આમાં ઝાડ દેખાય એ બાજુ સારવા જવાનું, કારણ કે એ બાજુ વાયેલી છે આપણે જાય. એટલે ઘણું ખાલી થઈ ગયું છે પડવું, તો કે ઢોરા થોડાક ફેરવી દેવી. ગાયું બધી શાંતિ પોળે જ છે. થઈ જાય 2-3 કલાક ગાયું સારવા આવી. મેં આપણો ગોવાળને એકને થાક લાગી ગયો છે, તો અડધો કલાક કલાક પછી આપણે જવાનું ઘરે. જો આ બે ગાયું વિયાય એવી છે, બે ગાયું બે ટક્કરમાં છે. તમને કેવું લાગે, આ પેલા વિયાય છે કે આ પેલા વિયાય છે? આનું નામ છે ભોડી ગા, આ છે આપણી ભોડી. તો આનો વરાગ જુઓ અને આનો વરાગ જુઓ, આ બેમાંથી કઈ પેલી વિયાય છે?